દિવ્યાંગ બાળકો અભિશાપ કે આશીર્વાદ? ડૉક્ટર રુદ્રેશ વ્યાસ. વર્તમાન સમયમાં ચિકિત્સા વિજ્ઞાન, મેડિકલ સાયન્સની પ્રગતિ પછી અમુક પ્રકારની શારીરિક ખામી ધરાવનારા, જેને આપણે શારીરિક વિકલાંગતા એટલે કે હાથ, પગ, આંખ, કાન વગેરે ગણાવી શકીએ તેવા બાળકોના જન્મની શક્યતા, સંભાવનાઓ પ્રમાણમાં ઓછી થઈ છે. પરંતુ વૈજ્ઞાનિક વિકાસના કારણે રાસાયણિક ખાતર અને ખોરાકમાં પણ એવા પ્રકારની ચીજવસ્તુઓ સામેલ થવાના કારણે બીજા અન્ય પ્રકારની ખામી ધરાવતા હોય તેવા બાળકોના પ્રમાણમાં વધારો નોંધાયો છે. અહીં આપણે આ પ્રકારના દિવ્યાંગ બાળકો એ માતા પિતા માટે આશીર્વાદરૂપ છે કે અભિશાપરૂપ છે તે સમજવાનો પ્રયત્ન કરીશું. સરકારે 2016ના કાયદા મુજબ 21 પ્રકારની વિકલાંગતા, જેને હવે દિવ્યાંગતા તરીકે ઓળખવામાં આવે છે, તે નક્કી કરી છે. બાળકોમાં આમાંની કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો તેને દિવ્યાંગની કેટેગરીમાં મૂકવામાં આવે છે. શારીરિક ખોડખાપણ સાથે સાથે મનોદિવ્યાંગતા ઉપરાંત સામાન્ય રીતે મોટાભાગના લોકો જેને ડિસ્લેક્સિયા તરીકે ઓળખાવે છે તે અધ્યયન ક્ષમતા, ADHD એટલે કે ધ્યાન ન્યૂનતા અને અતિચંચળતા, ADD attention deficit disorder, autism વગેરે જેવી અનેક દિવ્યાંગતાનું પ્રમાણ વધી રહ્યું છે. જેમ પહેલાંના સમયમાં કોઈ માતા પિતાના ત્યાં ખોડખાપણવાળું બાળક જન્મે તો તેમને લાગતું કે અમે શું પાપ કર્યા હશે તો આવું બાળક જન્મ્યું. હવેના સમયમાં અગાઉ ચર્ચા કરી તેવા પ્રકારની ખામી જો બાળકમાં જોવા મળે તો માતા પિતાને આના જેવો પ્રશ્ન ઊભો થાય છે કે અમે એવી શું ભૂલો કરી તો અમારું બાળક આવું થયું અથવા આવું બન્યું. અહીં આપણે કોઈપણ પ્રકારની શારીરિક કે માનસિક કે વર્તનની ખામી ધરાવનારા બાળકોના માતા પિતાઓ તેમાંથી વિધાયક તરીકે રીતે શું લઈ શકે તે જાણવા માટેનો પ્રયાસ કરીશું. જેમ કોઈપણ પ્રકારની શારીરિક વિકલાંગતા સાથે જન્મેલું બાળક હોય તો તેને સરકાર તરફથી અનેક પ્રકારની સહાયતા, આર્થિક લાભ, સગવડ તથા માતા પિતાને ઇન્કમ ટેક્સમાં રાહત વગેરે સવલતો અને લાભો પ્રાપ્ત થાય છે. તે જ રીતે આવી ખામી ધરાવનારા બાળકોના માતા પિતાને પણ જો બાળકને જે તે ખામીનું મેડિકલ સર્ટિફિકેટ પ્રાપ્ત થયું હોય તો બધા જ પ્રકારના આર્થિક લાભો અને સહાયતા પ્રાપ્ત થાય છે. કોઈપણ પ્રકારની વિકલાંગતાની કેટેગરીમાં આવતા વ્યક્તિઓ માટે સરકાર દર મહિને અમુક ચોક્કસ રકમની સહાયતા પૂરી પાડે છે. તેમની માટે બસ કે ટ્રેનમાં મફતમાં મુસાફરી આ મળે છે. જો આવું બાળક હોય તો માતા પિતાને ઇન્કમ ટેક્સમાં વિશિષ્ટ પ્રકારની રાહત મળે છે અને બીજા અનેક પ્રકારના ફાયદા પ્રાપ્ત થાય છે. આ બધી બાબતો તો મોટાભાગના લોકો જાણતા હશે અને તેનો લાભ પણ પ્રાપ્ત કરતા હશે, પરંતુ તમે જો આવો બાળક ધરાવો છો તો જે કેટલીક બાબતો તમને ખરેખર લાભ અથવા ફાયદો આડકતરી રીતે આપે છે તે સમજવું જરૂરી છે. શારીરિક કે માનસિક વિકલાંગતા ધરાવતા બાળકો મોટે ભાગે માતા પિતાની સાથે રહેતા હોય છે, જ્યારે સામાન્ય દીકરા કે દીકરી એક ચોક્કસ ઉંમરે નોકરી કે વ્યવસાય કે લગ્નના કારણે માતા પિતાને છોડી બીજે જાય એવી શક્યતા રહેતી હોય છે. ખાસ કરીને મનોદિવ્યાંગતા ધરાવતા બાળકોના કિસ્સામાં તો આપણે કહી શકીએ કે આવા બાળકોની ઉંમર ગમે તેટલી મોટી થાય તો પણ તેમની અંદરનો બાળક હંમેશા જીવતો જ રહેતો હોય છે. અને ભારતીય સંસ્કૃતિમાં તો બાળકને ભગવાનનું સ્વરૂપ ગણ્યા છે, એટલે જો તમે આવા બાળકની સેવા કરો છો તો તમને જીવંત ભગવાનની સેવા કરવાનો લાભ અને તેના દ્વારા પુણ્ય પ્રાપ્ત થાય છે. બીજું કે આ બાળકો બિનશરતી રીતે તમને સતત અને હંમેશા કોઈપણ જાતની અપેક્ષા વગર પ્રાપ્ત થતી રહે છે. તમે એમના પર ગુસ્સો કરશો, ખીજાશો તો પણ થોડા જ સમયમાં ફરી પાછા એ બધી બાબત ભૂલીને તમારી પાસે આવી જશે. જ્યારે સામાન્ય દીકરા કે દીકરી તમારી નાની વાતમાં ખોટું કે ખરાબ લગાડી તમારી સાથેનો સંબંધ તોડવા સુધી પણ પહોંચી જશે, ત્યારે આવા બાળકો તમારી ઉપર સતત પ્રેમ, સ્નેહ અને લાગણી ગમે તે પરિસ્થિતિમાં પણ વરસાવતા રહેશે. સામાજિક દ્રષ્ટિએ પણ આ બાળકો આજીવન માતા પિતાની સાથે જ રહેતા હોય છે, એટલે આજની પરિસ્થિતિમાં જ્યારે પોતાના બાળકો માતા પિતાને છોડીને બીજા રાજ્યમાં, બીજા દેશમાં કે બીજા શહેરમાં જવાની શક્યતાઓ છે અને માતા પિતા એકલા પડી જાય છે, ત્યારે આ લાભ પણ માતા પિતાને પ્રાપ્ત થાય છે. એ જ રીતે ઘણી બધી વખત આપણે જોઈએ છીએ કે દીકરા કે દીકરી માતા પિતાની પાસેથી આર્થિક લાભ અથવા તો સંપત્તિ કે વારસો મેળવવાની ઈચ્છા કે અપેક્ષા રાખતા હોય છે અને તે માટે માતા પિતા સાથે ગમે તે હદ સુધીનું વર્તન કરતા હોય છે. જ્યારે આ બાળકોને તો તમારી પાસેથી માત્ર સ્નેહ, પ્રેમ, લાગણી અને થોડું ધ્યાનની જ અપેક્ષા હોય છે. જો માતા પિતા તરફથી પોતાની મનપસંદ વ્યક્તિ સાથે લગ્ન કરવા દેવામાં ન આવે તો સામાન્ય બાળકો તેમને છોડીને જતા રહે અને માતા પિતાનો વિરોધ કરે એવી પરિસ્થિતિ ઊભી થતી હોય છે, ત્યારે આ બાળકમાં એવા કોઈ જ પ્રશ્નો ઊભા થશે નહીં.
આમ આવું બાળક એ અભિશાપ નથી, પરંતુ આર્થિક દ્રષ્ટિએ, સામાજિક દ્રષ્ટિએ, પ્રેમ, સ્નેહ અને લાગણીની દ્રષ્ટિએ તથા એક રીતે જોઈએ તો આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ આશીર્વાદરૂપ છે, જે તમને જાણતા કે અજાણતા પુણ્ય કમાવા માટેનો માર્ગ કરી આપે છે. આજે જ્યારે મોટાભાગના માતા પિતાને ત્યાં આવા બાળકો હોય ત્યારે તેને એક તકલીફ કે અભિશાપ રૂપે જુએ છે, તો આવા બાળકો સાથે કામ કરવામાં તેમને તકલીફ આવે છે અથવા સમસ્યા ઊભી થાય છે. તેના સ્થાને જો આ પરિસ્થિતિને વિધાયક રીતે મૂલવવામાં આવે, પોઝિટિવિટીથી જોવામાં આવે, તો આવા બાળકો સાથે કાર્ય કરવાના તેમના વ્યવહારમાં પણ ચોક્કસ પરિવર્તન આવી શકે. આવા બાળકોને તેઓ ક્યારેય પૂરી ન થનારી જવાબદારીઓ તરીકે જોતા હશે તો તેના સ્થાને જીવનમાં સામાજિક, ધાર્મિક અને આધ્યાત્મિક રીતે પ્રગતિ કરવાના માર્ગ તરીકે જોતા થઈ શકશે. આમ કોઈપણ પ્રકારની દિવ્યાંગતા ધરાવનાર બાળકો એ માતા પિતા માટે અભિશાપરૂપ નથી, પરંતુ આશીર્વાદરૂપ છે. અસ્તુ. Hitarthi Vyas.